નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેનો પાઠ 2, પાઠનું નામ છે પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સંજય પટેલ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 9 પસંદ કરી વિષય સામાજિક વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ પાઠ 2, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે વિભાગ એ, તેના જોડકા જોડવાના છે. પહેલામાં ઓપ્શન ડી, બીજામાં ઓપ્શન એફ, ત્રીજાની અંદર ઓપ્શન ઈ, ચોથામાં રશિયા જાપાન યુદ્ધ ઓપ્શન એ ઈસવીસન 1904થી 5 સુધી અને રશિયાની બોલ્શેવિક ક્રાંતિ તેમાં આવશે ઓપ્શન બી 1917. વિધાન ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. તેમાંનું પહેલું છે, જર્મનીમાં હવે યુદ્ધ એ જ કલ્યાણ નીતિએ જોર પકડ્યું, વિધાન ખોટું છે. બીજું છે, ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે પોતાના પ્રદેશો ગુમાવ્યા હતા, વિધાન ખરું છે. ત્રીજું, 22મી જાન્યુઆરી 1904ના દિવસને રશિયાનો લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે, વિધાન ખોટું છે. અફીણના વેપારના કારણે ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે યુદ્ધો થયા હતા, વિધાન ખરું છે. સ્પેન અને પોર્ટુગલે એશિયાના કેટલાક પ્રદેશો કબજે કર્યા હતા, વિધાન ખરું છે. ફ્રાન્સે સેડાનની લડાઈમાં જર્મનીને પરાજય આપ્યો હતો, વિધાન ખરું છે. અને સાતમું છે, રશિયાના રાષ્ટ્રપતિ વુડ્રો વિલ્સને રાષ્ટ્રસંઘની સ્થાપનામાં વિશેષ યોગદાન આપ્યું હતું, આ વિધાન ખરું છે. હવે છે ખાલી જગ્યા, તો તેમાંની પહેલી ખાલી જગ્યા છે તેમાં મધ્યમ આવશે, બીજી ખાલી જગ્યામાં જર્મની, ત્રીજામાં પશ્ચિમ, ચોથામાં સ્પેન આવશે.
પાંચમી ખાલી જગ્યા છે એમાં ઈસવીસન 1984થી 85 સુધી. છઠ્ઠી ખાલી જગ્યા પવિત્ર કાર્ય. સાતમી ખાલી જગ્યા લોર્ડ જ્યોર્જ. આઠમી ખાલી જગ્યા કેસર વિલિયમ બીજો આવશે. હવે ડ છે, પ્રશ્નના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો ઉત્તર એટલે કે ક્રમ બાજુના ચોરસ ખાનામાં લખવાનો છે. પહેલું, પ્રથમ વિશ્વયુદ્ધ માટે કયા દેશને જવાબદાર ગણવામાં આવ્યું? Option C Germany. બીજું છે, ફ્રાન્સે ફ્રેન્કફર્ટની સંધિમાં કયા પ્રદેશો ગુમાવ્યા હતા? ઓપ્શન સી આલ્સેસ અને લોરેન્સના પ્રદેશો. ત્રીજું છે, એશિયા આફ્રિકામાં સ્થાનો સ્થાપવા ખાલી જગ્યા યુરોપના રાષ્ટ્રો મુખ્ય હતા. ઓપ્શન ડી પશ્ચિમ યુરોપના. ચોથું છે, તેમાં ઓપ્શન સી આવશે, જર્મની પર 6.5 અજબ પાઉન્ડનો યુદ્ધદંડ લાદવામાં આવ્યો હતો. પાંચમું છે, તેમાં ઓપ્શન એ અને છઠ્ઠામાં ઓપ્શન ડી આવશે. ઈ પ્રશ્નના એક બે વાક્યમાં જવાબ આપવાના છે. તેમાંનો પહેલો પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધ પહેલા વિશ્વ કયા બે જૂથોમાં વહેંચાયેલું હતું? તો જર્મની પ્રેરિત જૂથ અને ઇંગ્લેન્ડ પ્રેરિત જૂથ, આ બે જૂથ એટલે કે ભાગમાં વહેંચાયેલું હતું. બીજો પ્રશ્ન છે, સ્પેનનો કયા રાષ્ટ્રો ઉપર કબજો હતો? તો સ્પેનનો નેધરલેન્ડ, બેલ્જિયમ અને લક્ઝમબર્ગ પર કબજો હતો. ત્રીજો પ્રશ્ન છે, ખનિજ તેલના વિપુલ ભંડારો કયા દેશમાં આવેલા છે? ઈરાન, ઈરાક, કુવૈત અને સાઉદી અરેબિયા. ચોથો પ્રશ્ન છે, વર્સેલ્સની સંધિમાં કયા કયા દેશના વડાઓએ મહત્વની કામગીરી બજાવી હતી? તો અમેરિકાના પ્રથમ વુડ્રો વિલ્સન, બ્રિટનના વડાપ્રધાન લોર્ડ જ્યોર્જ અને ફ્રાન્સના વડા ક્લેમેન્સો. પાંચમું છે, બોલ્શેવિકોને કોના વિરુદ્ધ ઉશ્કેરવામાં આવ્યા હતા? તો બોલ્શેવિકોને મેન્સેવિકો વિરુદ્ધ ઉશ્કેરવામાં આવ્યા હતા. અને છઠ્ઠો છેલ્લો પ્રશ્ન, રાષ્ટ્રસંઘની સ્થાપનામાં કયા દેશના વડાએ વિશેષ યોગદાન આપ્યું હતું? અમેરિકાના પ્રમુખ વિલ્સને વિશેષ યોગદાન આપ્યું હતું. હવે વિભાગ બી છે, પ્રશ્નોના થોડાક મુદ્દાસર એટલે કે જવાબ આપવાના છે. તેમાં પહેલો પ્રશ્ન, ઝારને ડીયુએમએ બોલવાની જાહેરાત શા માટે કરવી પડી હતી? ઈસવીસન 1905માં રશિયા અને જાપાન વચ્ચે યુદ્ધ થયું, તેમાં રશિયાનો પરાજય થયો. આથી ઝારશાહીની નબળાઈઓ ખુલ્લી પડી, રશિયાની પ્રજા ઉશ્કેરાઈ, તેણે ઝાર રાજા સામે ભારે દેખાવો કર્યા. રોષે ભરાયેલી રશિયન પ્રજાએ શાંતિ પાળવા ઝારને વર્ષોથી નહીં બોલાવેલી ડીયુએમએ બોલવાની જાહેરાત કરી.
બીજો પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધમાં કેટલી જાનહાનિ થઈ હતી? તો લગભગ 6.5 કરોડ લોકોએ આ યુદ્ધમાં ભાગ લીધો હતો. અંદાજે 1 કરોડ મૃત્યુ પામ્યા હતા, 2 કરોડ ઘવાયા અને 70 લાખ લોકો કાયમ માટે અપંગ બન્યા હતા. યુદ્ધ બાદ રોગચાળો, ભૂખમરો, હત્યાકાંડને લીધે મરનારાઓની સંખ્યા વધારે હતી. યુદ્ધમાં કુલ ખર્ચનો આંકડો તો ઘણો બધો વધુ હતો. ત્રીજો પ્રશ્ન છે, ઝારનો રશિયાની પ્રજા ઉપર કેવો અત્યાચાર હતો? તો રશિયાના ઝાર રાજાઓ આપખુદ હતા. તેઓ નિરંકુશ સત્તાઓ ભોગવતા હતા. ઝારના શાસનમાં પ્રજાને કોઈ અધિકાર નહોતો. રશિયાની પ્રજા ઝારશાહીના દમનના નીચે કચડાતી હતી. ઝાર રાજાઓ એટલા બધા કઠોર હતા કે જો કોઈ વ્યક્તિ અધિકારની માગણી કરે તો તેની પર અત્યાચાર ગુજરવામાં આવતો હતો અથવા તેને કાતિલ ઠંડી ધરાવતા સાઇબિરિયામાં મોકલી દેવામાં આવતો હતો. પ્રશ્ન 4 છે, શબ્દોની સંકલ્પના સમજાવો. તેમાં પહેલું છે રોહિયાર રવિવાર, તો તેના વિશે સમજીએ. 22મી જાન્યુઆરી 1905ના રવિવારના દિવસે ફાધર ગોવેનના નામના એક પાદરીના નેતૃત્વ નીચે એક વિશાળ લોકોનું સરઘસ ઝાર નિકોલસ બીજાને આવેદનપત્ર આપવા તેના મહેલે ગયું. તેના પર અત્યાચાર કરવામાં આવ્યો અને લોકોની હિંસા થઈ. આથી આ દિવસને લોહિયાર રવિવાર કહેવાય છે. બીજું છે અફીણ વિગ્રહો. તો ઇંગ્લેન્ડે ચીનમાં શરૂ કરેલા અફીણના વેપારને કારણે ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે યુદ્ધો થયા. એ યુદ્ધો ઇતિહાસમાં અફીણ વિગ્રહો તરીકે જાણીતા થયા. ત્રીજું છે વર્સેલ્સની સંધિ. તો ઈસવીસન 1919માં ફ્રાન્સની રાજધાની પેરિસમાં મળેલા મિત્ર રાષ્ટ્રોએ શાંતિ પ્રક્રિયા હાથ ધરી, જે પેરિસ શાંતિ સંમેલન તરીકે પ્રસિદ્ધ બની. ચોથું છે બોલ્શેવિક ક્રાંતિ. તો લેનિન માર્ક્સ સંવાદી વિચારસરણી મુજબ શ્રમજીવીઓના વર્ચસ્વમાં માનતો હતો. બેલ્શેવિકોએ મેન્શેવિકો વિરુદ્ધ ઉશ્કેરી નવેમ્બર 1917માં સશસ્ત્ર ક્રાંતિ કરી હતી. પાંચમું છે રાષ્ટ્રસંઘ. તો રાષ્ટ્રસંઘ એટલે રાષ્ટ્રોના સંગઠિત અને વ્યવસ્થિત સમુદાય. પ્રથમ વિશ્વયુદ્ધને અંતે વિશ્વના દેશોને વિશ્વ શાંતિની જરૂર સમજાઈ. ફ્રેન્કફર્ટની સંધિ. તો જર્મનીએ સેડાનના યુદ્ધમાં ફ્રાન્સને હરાવ્યું, તેથી ફ્રાન્સને તેની સાથે ઈસવીસન 1871ની ફ્રેન્કફર્ટની સંધિ કરવી પડી હતી. વિભાગ સી છે મુદ્દાસર પ્રશ્નોના જવાબ આપવાનો છે. તેમાં પહેલો પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધ પછી આંતરરાષ્ટ્રીય શાંતિ માટે કઈ સંસ્થા સ્થપાઈ અને તેના કયા ઉદ્દેશો હતા? પ્રથમ વિશ્વયુદ્ધની જાનહાનિ થઈ અને અબજો રૂપિયાની સંપત્તિ નાશ પામી હતી.
વિશ્વયુદ્ધની આ ભયાનકતાને વિશ્વના દેશોએ વિશ્વ શાંતિની અનિવાર્યતા સમજાવી. ફરીથી આવો વિશ્વ વિગ્રહ ન થાય એ માટે વિશ્વના દેશોને જગતમાં શાંતિ જાળવી રાખવા, પરસ્પરના મતભેદો કે ઝઘડાઓ, વાટાઘાટો કે લવાદી દ્વારા શાંતિથી ઉકેલવા તથા આંતરરાષ્ટ્રીય સહકાર વધારવા એક આંતરરાષ્ટ્રીય સંસ્થાની જરૂર હતી. 1919માં કરેલ જોગવાઈ અનુસાર 10મી જાન્યુઆરી 1920ના રોજ રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી હતી. બીજો પ્રશ્ન છે, સંસ્થાન ભૂખ્યા રાષ્ટ્રોએ એશિયામાં પોતાના હિતો કઈ રીતે પરિપૂર્ણ કર્યા હતા? તો સંસ્થાન ભૂખ્યા રાષ્ટ્રોએ એશિયામાં વેપાર માટે બજારો મેળવવા, કાચો માલ મેળવવા અને પોતાનું સામ્રાજ્ય વિસ્તૃત કરવા માટે વિવિધ રીતો અપનાવી હતી. તેઓએ સ્થાનિક રાજાઓ વચ્ચે ફૂટ પાડીને પોતાનું શાસન મજબૂત કર્યું હતું. લશ્કરી બળ દ્વારા કબજો કર્યો અને જાતીય વલણ અપનાવ્યું. તેમણે ખનિજ, જમીન અને શ્રમ શક્તિનું શોષણ કર્યું. પોતાના ધર્મ, ભાષા અને શિક્ષણ પદ્ધતિ લાદી અને સ્થાનિક સંસ્કૃતિને નબળી બનાવી. ત્રીજો પ્રશ્ન છે, સંસ્થાનવાદ વિશે ટૂંકનોંધ લખો. તો સંસ્થાનવાદ એ એવું વલણ છે કે જેમાં એક દેશ બીજા દેશ પર રાજકીય, આર્થિક કે સાંસ્કૃતિક રીતે દબદબો ધરાવવાનું ઈચ્છે છે. સંસ્થાનવાદના સમયગાળામાં યુરોપના દેશોએ એશિયા અને આફ્રિકા જેવા વિસ્તારમાં પોતાની વસ્તી વસાવી, શાસન સ્થાપ્યું અને ત્યાંના સ્ત્રોતોનું શોષણ કર્યું. વિશેષ કરીને ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, પોર્ટુગલ જેવા રાષ્ટ્રોએ વસાહત સ્થાપી. આ શાસન હેઠળ સ્થાનિક લોકોએ તેમના હકોથી વંચિત રાખવામાં આવ્યા. ભારતમાં પણ બ્રિટિશ સંસ્થાન ધારાનો ભોગ બન્યું. સંસ્થાનવાદના કારણે ગરીબી, શોષણ અને સ્થાનિક ઔદ્યોગિક પછાતપણું જોવા મળ્યું છે. ચોથો પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધના અંતે કઈ સામાજિક સંસ્થાઓ ઉત્પન્ન થઈ હતી? તો વિશ્વયુદ્ધમાં મોટી સંખ્યામાં પુરુષો માર્યા ગયા હોવાથી યુરોપિયન દેશોમાં પુરુષોની સંખ્યા ઘટી ગઈ. આથી જીવનના અનેક ક્ષેત્રોમાં કામ કરવા માટે સ્ત્રીઓને આગળ આવવું પડ્યું. પુરુષોની કૌટુંબિક અને વ્યાવસાયિક જવાબદારીઓ સ્ત્રીઓને સ્વીકારવી પડતી હતી અને યુરોપમાં દેશોમાં બાળકોની સ્થિતિ દયનીય બની હતી. પ્રશ્નના સવિસ્તર જવાબ આપવાના છે. તેમાંનું પહેલું, પ્રથમ વિશ્વયુદ્ધ પાછળ કયા કયા પરિબળો જવાબદાર હતા તેના ડિટેલમાં જોઈએ તો તેમાં આર્થિક પરિબળ, તેના વિશે તમે આ રીતે લખી શકો છો. ત્યારબાદ લશ્કરવાદ, જૂથબંધીઓ, તેમાં ગુપ્ત સંધિઓ, ઉગ્ર રાષ્ટ્રવાદની ભાવના, વર્તમાનપત્રનો ફાળો, યુદ્ધ અંગેનું તત્વજ્ઞાન, તાત્કાલિક કારણ વગેરે આ બધા મુખ્ય ઘટકો છે તે મોખરે હતા.
બીજો પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધના પરિણામો કયા કયા હતા તે વિગતે જણાવો. તો 1 ઓગસ્ટ 1914માં શરૂ થયેલા પ્રથમ વિશ્વયુદ્ધનો 11 નવેમ્બર 1918ના રોજ અંત આવ્યો હતો. આ યુદ્ધમાં જર્મની અને ધરી રાષ્ટ્રોનો પરાજય થયો હતો અને મિત્ર રાષ્ટ્રોનો વિજય થયો હતો. તેમાં કયા કયા પરિબળો હતા? તો જાનમાલને હાનિ, સામાજિક પરિવર્તન, વર્સેલ્સની સંધિ, દૂરગામી પરિણામો. આ ઉપરાંત વિશ્વ શાંતિ જાળવવા રાષ્ટ્રસંઘની સ્થાપના થઈ. રશિયાને રાષ્ટ્રસંઘમાં સ્થાન આપવામાં આવ્યું નહીં, અમેરિકા રાષ્ટ્રસંઘમાં જોડાયું નહીં વગેરે આ બધા પરિબળો છે તે તેમાં જવાબદાર હતા. ત્રીજો પ્રશ્ન છે, રશિયાની બોલ્શેવિક ક્રાંતિ વિશે જણાવી તેના કારણો અને પરિણામ વિશે સમજાવો. તો રશિયાની જે બોલ્શેવિક ક્રાંતિ થઈ છે તે કઈ રીતે થઈ, એના કારણો શું હતા અને આ ક્રાંતિનું પરિણામ શું આવ્યું તે અહીં મુદ્દાસર અહીંયા જવાબ આપેલો છે. આ પ્રમાણે તમે લખી શકો છો. મિત્રો, આ દરેક વિડીયો છે તમારે સોલ્યુશન પૂરતા જ અહીં આપવામાં આવેલા છે. જરૂર જણાય તો જ આ વિડીયોનો સહારો લેવાનો છે, બાકી તમારે જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે. નીચે આપેલા યુરોપના નકશામાં નીચેના દેશો જણાવવાના છે, તેમાં રંગ પૂરવાનો છે. તો રશિયા જે અહીંયા આવેલું છે, જર્મની, ફ્રાન્સ અને ઇંગ્લેન્ડ. તો જર્મની અહીંયા વચ્ચે, ફ્રાન્સ અહીંયા છે અને ઇંગ્લેન્ડ અહીંયા છે. આ રીતે તમારે તેમાં દર્શાવવાનું છે. તો બાળમિત્રો, આશા રાખું કે આ વિડીયો છે તમને સરળતાથી સમજાઈ ગયો હશે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સંજય પટેલ સર્ચ કરી તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તેમાં વિડીયો તેમજ પીડીએફ, સ્વાધ્યાયના પ્રશ્નો, જવાબ દરેક વસ્તુ તેમાં આપેલું છે. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.